Hello students, welcome back to Knowledge Garden. આજે આપણે ધોરણ નવ ગણિત Aakdasastra એનો દાખલા નંબર છ જોશું. આપણે લંબાલેખ જોયા, સ્તંભાલેખ જોયા, આજે આપણે આવૃત્તિ બહુકોણ કરશું. આવૃત્તિ બહુકોણની અંદર નાની એવી ગણતરી તમારે કરવાની હોય છે. અહીંયા દાખલો તમને કંઈક આ રીતે આપ્યો છે. દાખલા નંબર છ છે અને એની અંદર બે વિભાગ આપેલા છે અને બે વિભાગની જે માહિતી છે એ આપણે એક જ આલેખમાં દોરવાની છે. પ્રશ્ન આ રીતે છે કે નીચેના કોષ્ટકમાં વિદ્યાર્થીઓના ગુણ અનુસાર તેના બે વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. આ ગુણ અનુસાર, આ ગુણ એટલે કે માર્ક્સ વિદ્યાર્થીઓના, અને એને બે વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. વિભાગ એની અંદરના વિદ્યાર્થીઓમાં જીરો થી દસ ગુણ આવ્યા હોય એવા ત્રણ વિદ્યાર્થી, દસ થી વીસ ગુણ આવ્યા હોય એવા નવ વિદ્યાર્થી, વીસ થી ત્રીસ ગુણ આવ્યા હોય એવા સત્તર વિદ્યાર્થી, ત્રીસ થી ચાલીસ ગુણ આવ્યા હોય એવા બાર વિદ્યાર્થી અને ચાલીસ થી પચાસ ગુણ આવ્યા હોય એવા નવ વિદ્યાર્થી છે. જ્યારે વિભાગ બી ની અંદર જીરો થી દસ આવ્યા હોય એવા પાંચ વિદ્યાર્થી, દસ થી વીસ આવ્યા હોય એવા ઓગણીસ વિદ્યાર્થી, વીસ થી ત્રીસ આવ્યા હોય એવા પંદર વિદ્યાર્થી, ત્રીસ થી ચાલીસ માર્ક્સ આવ્યા હોય એવા દસ વિદ્યાર્થી અને ચાલીસ થી પચાસ માર્ક્સ આવ્યા હોય એવા એક વિદ્યાર્થી છે. એટલે બંને વિભાગના ગુણો આપેલા છે અને બંને વિભાગોના સ્ટુડન્ટની માહિતી આપણને આપેલી છે અને આપણને કીધું છે કે એક જ આલેખ ઉપર આ આવૃત્તિ છે એ બહુકોણ દ્વારા જણાવો અને બંને વિભાગના વિદ્યાર્થીઓના દેખાવની તુલના પણ કરો. તો તુલના તો આપણે પછી કરશું. સૌથી પહેલા આપણે આવૃત્તિ બહુકોણ દોરશું અને આવૃત્તિ બહુકોણ દોરવા માટે આપણે એક એક વિભાગની ગણતરી કરશું અને આલેખ પત્ર ઉપર દર્શાવશું, કારણ કે તમે ગણતરી બે વિભાગની એક સાથે કરી શકો છો, પણ બંને એક સાથે જો આલેખમાં દર્શાવવા બેસશો તો પછી એકબીજામાં મિક્સ થઈ જશે. એટલે પહેલા એકનો આલેખ દોરવાનો, પછી બીજાનો આલેખ દોરવાનો. તો જો ગણતરી તો અહીંયા જોશો તો બંનેના ગુણનો જે વર્ગ છે એ કેવો છે? સરખો છે. જીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ, અહીંયા પણ એ જ રીતે છે. તો એ બંનેના જે ગુણ છે એ મેં એક જ વાર લખ્યા, એના વર્ગ એક જ વાર લખ્યા. હવે જ્યારે પણ તમને આવૃત્તિ બહુકોણ દોરવાનો હોય ત્યારે તમારે એની મધ્ય કિંમત બતાવવાની હોય. જો આ ગુણ અલગ અલગ હોત, વર્ગ અલગ અલગ હોત તો બંનેની મધ્ય કિંમત મારે અલગ અલગ શોધવી પડત. પણ અહીંયા કને બંને વર્ગની મધ્ય કિંમત, બંને વર્ગ સરખા છે તો બંને વર્ગની મધ્ય કિંમત પણ સરખી જ આવશે, એટલે મેં એક જ વારી લખેલી છે. પણ તમે ખાસ યાદ રાખજો, ધારો કે આ ગુણ અને આ ગુણ એ બંનેની માહિતી જુદી જુદી હોય તો બંને માટે મધ્ય કિંમત પણ તમારે કેવી શોધવાની? જુદી જુદી. તો સૌથી પહેલા આપણે કરીએ વિભાગ એની વાત. તો આ ગુણ અહીંયા લખી લીધા. હવે મધ્ય કિંમત કેમ શોધાય? તો જો દસમામાં પણ Aakdasastra આવે છે, બરોબર? તો અત્યારથી જ મધ્ય કિંમત તમે પણ શોધી લો કે મધ્ય કિંમત કેમ શોધાય, કારણ કે Aakdasastra ના દસમામાં એ સૌથી વધુ માર્ક્સ હોય છે. તો જો જીરો થી દસ, જીરો થી દસ તો તમારે આ બે વર્ગનો સરવાળો કરવાનો, એટલે કે જીરો વત્તા દસ એટલે દસ, ને પછી એના અડધા કરી નાખો, દસ ના અડધા પાંચ, અથવા તમે આ બે વર્ગનો સરવાળો કરી અને બે વડે ભાગો તો પણ આન્સર પાંચ આવશે. બે વડે ભાગવો મીન્સ કે અડધા કરવા. તો તમારે સિમ્પલી તમને અહીંયા જે ગુણ એટલે કે વર્ગ સ્વરૂપે જે આપ્યા છે આંકડા, એ બંનેનો સરવાળો કરવાનો. તમને હેતુલક્ષીમાં એક માર્ક્સમાં એ પૂછી શકે કે ભાઈ મધ્ય કિંમત શોધવાનું સૂત્ર શું આવે? તો અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા બે. એક આંકડાને અધસીમા કહેવાય, વર્ગના બીજા આંકડાને ઉર્ધ્વસીમા કહેવાય અને બંનેનો સરવાળો ભાગ્યા બે એટલે તમને શું મળે? મધ્ય કિંમત. એટલે જીરો વત્તા દસ એટલે દસ, દસના અડધા પાંચ, દસ વત્તા વીસ એટલે ત્રીસ, ત્રીસના અડધા પંદર. હવે શું બધેમાં આવી રીતે કરવાનું? કરશો તો એ જવાબ આવશે. એની બીજી પણ શોર્ટકટ મેથડ છે, કઈ છે? તો જુઓ અહીંયા દસ દસ વધતા જાય છે, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, દસ દસ વધતા જાય છે ને. તો તમે આ પેલાનો વર્ગ શોધી લીધો, મધ્ય કિંમત શોધી લીધી કે જીરો વત્તા દસ, દસના અડધા પાંચ. હવે દસ દસ વધારતા જાઓ, પાંચમાં દસ ઉમેરો પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, તો એ આન્સર ઈ જ આવશે. તો તમે ડાયરેક્ટ આવી રીતે કરી શકો. પણ આવી રીતે ડાયરેક્ટ ક્યારે કરવાનું? વર્ગ લંબાઈ સરખી હોય ત્યારે. જો અહીંયા કને પણ અસતત વર્ગ હોય, રિપીટ ન થતા હોય, તો પેલા એને સતત વર્ગમાં ફેરવવાનું, પછી જ આગળ દાખલો કરવાનો. આ તો સતત વર્ગ જ છે અને બધેની વર્ગ લંબાઈ કેવી છે? સરખી છે. તો શું કરશું? દસ, દસ ના અડધા પાંચ, વીસ ને દસ ત્રીસ, ત્રીસ ના અડધા પંદર, ત્રીસ ને વીસ પચાસ, પચાસ ના અડધા પચીસ, ચાલીસ ને ત્રીસ સિત્તેર ના અડધા પાંત્રીસ ને ચાલીસ ને પચાસ નેવું ના અડધા પિસ્તાલીસ, અથવા જીરો વત્તા દસ, દસ ના અડધા પાંચ, દસ દસ વધે છે તો અહીંયા પણ દસ દસ વધારો. અત્યારે ખાલી આપણે વિભાગ એ પૂરતું જ કરશું. તો આ વિભાગ એ એની આવૃત્તિ ત્રણ નવ સત્તર બાર નવ, ત્રણ નવ સત્તર બાર નવ. હવે અહીંયા નીચે તમારે શું દર્શાવવાનું હોય? તો નીચે તમારે દર્શાવવાની હોય મધ્ય કિંમત. શું દર્શાવશું નીચે? મધ્ય કિંમત. ખાસ યાદ રાખજો, વર્ગ નહીં આવે અહીંયા. એક્સ અક્ષ ઉપર તમારે મધ્ય કિંમત દર્શાવવાની હશે અને અહીંયા તમારે દર્શાવવાની હશે એની આવૃત્તિ. તો જુઓ બંનેમાં સૌથી મોટું શું છે? ઓગણીસ છે. એટલે આપણે ઓગણીસ સુધી, તો બોર્ડમાં તમારે જો સત્તર સુધી જ સમાણા, આ ઓગણીસ તો હજી આવશે નહીં, એટલે હવે હું અહીંયા રાખીશ બે બે નો ગેપ. પણ તમે તમારા આલેખમાં એક એકનો જ ગેપ રાખજો. એક એકનો ગેપ રાખશો તો પણ તમારો સમાઈ જશે. બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર ને વીસ, એટલે ઓગણીસ મારા સમાઈ ગયા આની અંદર, બરોબર. હવે આપણે જોઈએ, ખાસ ધ્યાન રાખજો, બહુકોણ કે એટલે એક્સ અક્ષ ઉપર મધ્ય કિંમત આવી જોઈએ, વાય અક્ષ ઉપર શું આવી જોઈએ? તમારી આવૃત્તિ આવી જોઈએ. હવે મધ્ય કિંમત પાંચ. હવે કહીએ મધ્ય કિંમત મોટામાં મોટી કેટલી છે? કેટલી છે મધ્ય કિંમત? પિસ્તાલીસ સુધી છે. તો અહીંયા મારે પિસ્તાલીસ સુધી આંકડા સમાવાના છે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ ને પિસ્તાલીસ. હવે અહીંયા ગાપચી મારવાની જરૂર નથી, કારણ કે જો બધે વચ્ચેનો ડિફરન્ટ કેવો આવ્યો છે? સરખો સરખો જ આવ્યો છે. હવે મધ્ય કિંમત પાંચ, ત્યારે આવૃત્તિ કેટલી છે? ત્રણ. તો જો બે અને ચાર, તો બે અને ચારની બરોબર વચમાં ત્રણ આવે, એટલે મધ્ય કિંમત પાંચ ત્યારે આવૃત્તિ ત્રણ. અહીંયા મેં આવી રીતે ટપકો કર્યો. પછી મધ્ય કિંમત પંદર ત્યારે આવૃત્તિ નવ, તો આ મધ્ય કિંમત પંદર ને આવૃત્તિ નવ એટલે આઠ અને નવ ની વચમાં આવશે. તમારો તો રાઉન્ડ ફિગર હશે, તમારે એક બે ત્રણ ચાર પાંચ છ જ લેવાના, તો નવ રાઉન્ડ ફિગરમાં જ આવશે. ધારો કે અહીંયા આઠ હશે તો અહીંયા તમારો આમ નવ હશે, પણ મેં અહીંયા બબ્બેનો ગેપ રાખ્યો છે એટલે મારા મિડલમાં આવશે કે મધ્ય કિંમત પંદર ત્યારે આવૃત્તિ વિભાગ એની કેટલી છે? નવ. તો આ પંદર અને આ આઠ અને દસની વચમાં નવ. પછી મધ્ય કિંમત પચીસ ત્યારે સત્તર, તો આ મધ્ય કિંમત પચીસ અને એને ક્યાં સુધી લંબાવવાનો? સત્તર સુધી. આ મધ્ય કિંમત પચીસ ને એને લંબાવવાનું મારે સત્તર સુધી. તો જુઓ આ પચીસ અને આ અઢાર અને સોળ અને અઢારની વચ્ચે સત્તર. પછી મધ્ય કિંમત પાંત્રીસ ત્યારે બાર, તો જુઓ આ મધ્ય કિંમત પાંત્રીસ અને ત્યારે આંકડો તો રાઉન્ડ ફિગર જ છે બાર. આ પાંત્રીસ અને ત્યારે આ બાર, બરોબર. પછી પિસ્તાલીસ ને નવ, તો આ પિસ્તાલીસ અને આઠ અને દસ ની વચમાં નવ. હવે તો આને ફૂટપટ્ટીથી જોડો, તમે ફૂટપટ્ટીનો યુઝ કરજો તમે. અય્યો આ આલેખ તો લટકતો રહી ગયો ભાઈ આપણો, આલેખ લટકતો ન હોવો ખપે. તો હવે શું કરશું? તો શું કરવાનું હોય કે અહીંયા એક વર્ગ વધુ લખો આગળ અને પાછળ, જેમ મેં તમને સમજાવ્યો તો પ્રકરણ પરિચય ટાણે. અને જો તમે ન લખ્યો હોય, જરૂરી નથી લખવાનો, તો એ યાદ રાખવાનું કે આનાથી પહેલાનો વર્ગ કયો આવે? માઇનસ દસ આવે. જો મેં અહીંયા પહેલેથી જ રાખ્યો છે, તો આને તમારે એ માઇનસ દસ સાથે જોડવાના. આનાથી પહેલા કયો વર્ગ આવે? દસ થી માઇનસ દસ, કારણ કે જો અહીંયા કને જીરો રિપીટ થાય તો આ જીરો, તો આ જીરો રિપીટ, તો એથી પહેલા શું આવે? માઇનસ દસ આવે, એટલે આને માઇનસ દસ સાથે. અને અહીંયા છેલ્લે કેટલા છે? પિસ્તા ચાલીસ થી પચાસ, ને પચાસ થી શું આવે? સાઠ આવે. એક વર્ગ વધારે તો તો પિસ્તાલીસ ના શું થાય? પંચાવન. એટલે અહીંયા પણ એક વધારે મેં પહેલેથી જ લીટી એટલે કરી જ રાખેલી છે, પચાસ ને પંચાવન. તો બીજાને શેના વડે જોડવાનો? તમારે પંચાવન વડે જોડવાનો. એટલે આ બે પોઈન્ટ ખાસ યાદ રાખજો, નહીતર આમ આલેખ છે એ તમારો કેવો લઈ જશે? લટકતો રહી જશે. લટકતો આલેખ હાલે નહીં. એટલે આપણો જે વર્ગ છે એમાં જે સૌથી પહેલો જે છે એની ઉપરનો એક શોધવાનો. એટલે આ જો દસ તો દસ રિપીટ થાય છે, પછી દસ થી વીસ છે તો અહીંયા જીરો રિપીટ કરો તો આગળ શું આવે? માઇનસ દસ આવે. એટલે કે આ જે ટુકડો છે એને કેની સાથે જોડવાનો? માઇનસ દસ સાથે. અને અહીંયા એક વર્ગ એક્સ્ટ્રા કરવાનો પચાસ થી સાઠ, તો સાઠ અને પચાસ કેટલા થાય? એકસો ને એકસો ને દસ, એના અડધા પંચાવન. તો આપણે એને કેની સાથે જોડવાનો? પંચાવન થી જોડવાનો. આ લાસ્ટ વાળો પોઈન્ટ ભૂલવાનો નહીં, ભલે તમે આમાં ન દેખાડ્યો હોય પણ અહીંયા ખાસ કરવાનો, આલેખ લટકતો રાખવાનો નહીં. તો આ થઈ આપણી વિભાગ એ ની માહિતી. હવે કરીએ વિભાગ બી ની માહિતી. તો વિભાગ બી માં વર્ગ આ જ છે. જો પેલા મેં વિભાગ એનો આલેખ દોરી લીધો, હવે વિભાગ બી માં વર્ગ તો આ જ છે, એટલે મધ્ય કિંમત એ આ જ આવશે. આપણે ખાલી વિભાગ બી ના આ આંકડાની માહિતી બદલી, બરોબર? તો હવે જોઈએ પાછી મધ્ય કિંમત પાંચ ત્યારે પાંચ, તો આ પાંચ છે પાંચ. હવે તો સમજાઈ ગયો છે, ચાર અને છ ની વચમાં પાંચ. પછી મધ્ય કિંમત પંદર એ ઓગણીસ, તો આ પંદર અને આ પંદર ભાઈ સાહેબને ક્યાં સુધી લઈ જવાનો? આપણે ઓગણીસ સુધી લઈ જવાનો. તમારા આલેખમાં પરફેક્ટ આવશે. પછી પચીસ ને ક્યાં સુધી લઈ જવાનો? પંદર સુધી. તો આ પચીસ અને પચીસ ને આપણે લઈ જાશું પંદર સુધી. જુઓ આ પચીસ અને એને આપણે ક્યાં સુધી લઈ જાશું? આમ પંદર સુધી. પછી પાંત્રીસ ને દસ સુધી, તો પાંત્રીસ ને દસ તો આપણો રાઉન્ડ ફિગરમાં જ છે, તો પાંત્રીસ ને જો આ પાંત્રીસ અને આ દસ, બરોબર? પછી પિસ્તાલીસ ને એક સુધી, તો આ પિસ્તાલીસ અને જીરો અને બે ની વચમાં એક. હવે આને આપણે જોડવાનો, તો બંને ભેગા ન થાય એટલે આને પણ છેલ્લો પોઈન્ટ તો આ જ આવશે. જો પેલા આપણે અહીંયાથી જોડ્યો, તમે ફૂટપટ્ટીથી જોડજો, ડાયરેક્ટ ન જોડજો. જોયું, પાછો આલેખ લટકતો રહી ગયો ને? એટલે વળી આપણે શું કરવાનો? આપણો આ છેલ્લો પોઈન્ટ કયો આવે? માઇનસ દસ. ને અહીંયા છેલ્લો પોઈન્ટ કયો આવવો જોઈએ? પચાસ આવવો જોઈએ. તો આ થયો બી. હવે અહીંયા દેખાડવાનું કે આ લીટી વાળો છે એ શું છે? વિભાગ એ છે, વિભાગ એ ની માહિતી. અને ટપકા ટપકા વાળો છે એ શું છે? વિભાગ બી ની માહિતી. ત્યાર પછી આપણે જોઈએ કે વાય અક્ષ ઉપર આપણે શું લીધો છે? તો વાય અક્ષ ઉપર આપણે શું લીધેલું છે? વિદ્યાર્થીની સંખ્યા, વિદ્યાર્થીની સંખ્યા. અને એક્સ અક્ષ ઉપર આપણે શું લીધું છે? તો એક્સ અક્ષ ઉપર આપણે લીધી છે મધ્ય કિંમત.
એ તો આપણે અહીંયા લખી જ છે એટલે અહીંયા લખવાની જરૂર નથી. અહીંયા વચ્ચે ના લખો તો પણ હાલે, પણ અહીંયા અહીંયા લખી નાખવાની આવૃત્તિ એટલે કે વિદ્યાર્થીની સંખ્યા. હવે મેઇન પોઈન્ટ, તો અહીંયા કને એક એકમ એના બરાબર કેટલા વિદ્યાર્થી લીધા છે? બે વિદ્યાર્થી લીધા છે. તમે અહીંયા એક બે ત્રણ ચાર કર્યું હોય તો એક વિદ્યાર્થી લખવાનો. તો આ થયો આપણો આવૃત્તિ બહુકોણ, સાવ ઈજી છે. પછી આમાં છેલ્લે પ્રશ્ન પૂછ્યો હતો કે બંને વિભાગના વિદ્યાર્થીઓની તુલના કરો, તો તુલના તમે આના ઉપરથી કરી શકો છો કે સૌથી હાઈએસ્ટ માર્ક કેના છે? વિભાગ બી ના સ્ટુડન્ટને છે દસ થી વીસ ગુણ. હાઈએસ્ટ માર્ક્સ તો ન કહેવાય, પણ આપણે એમ કહી શકીએ કે જીરો થી દસ માર્ક્સ છે, તો જીરો થી દસ માર્ક્સમાં જીરો થી દસ માર્ક્સ લીધા હોય એવા વધુ વિદ્યાર્થી વિભાગ બી માં છે પાંચ. જ્યારે વિભાગ એની અંદર જીરો થી દસ માર્ક્સ આવ્યા હોય એવા વિદ્યાર્થીઓની સંખ્યા કેવી છે? ઓછી છે. એનો મતલબ શું થયો કે અહીંયા જીરો થી દસ માર્ક્સ આવ્યા એટલે બહુ નબળા વિદ્યાર્થીઓ હોય, તો નબળા વિદ્યાર્થીઓ વિભાગ એમાં ત્રણ છે ને વિભાગ બીમાં કેટલા છે? પાંચ છે. દસ થી વીસ માર્ક્સ આવ્યા હોય એવા વિભાગ એની અંદર નવ વિદ્યાર્થી છે, જ્યારે વિભાગ બીની અંદર ઓગણીસ વિદ્યાર્થી છે. તો આપણે જોઈએ તો ચાલીસ થી પચાસ માર્ક્સ આવ્યા હોય તો સ્કોલર વિદ્યાર્થી હોય, તો ચાલીસ થી પચાસ માર્ક્સ આવ્યા હોય એવા વિભાગ એના નવ વિદ્યાર્થી છે, જ્યારે વિભાગ બી ની અંદર માત્ર એક જ વિદ્યાર્થી છે. તો આવી રીતે તમારે એ માહિતી દેખાડવાની હોય, શાબ્દિક રીતે તમે લખી શકો. કોઈ પણ ત્રણ એક વસ્તુ લખવાની કે હાઈએસ્ટ માર્ક્સ, સૌથી વધુ માર્ક્સ આવ્યા હોય એવા વિભાગ એના નવ વિદ્યાર્થી છે, જ્યારે વિભાગ બી ના એક જ વિદ્યાર્થી છે. મીડિયમ માર્ક્સ આવ્યા હોય વીસ થી ત્રીસ, તો એવા વિદ્યાર્થી વિભાગ એની અંદર સત્તર છે, જ્યારે વિભાગ બી ની અંદર માત્ર પંદર જ છે. ત્રીસ થી ચાલીસ ગુણ આવ્યા હોય એવા વિદ્યાર્થીઓ વિભાગ એમાં બાર છે, જ્યારે વિભાગ બી ની અંદર દસ જ છે. અને ઓછા ગુણ આવ્યા હોય જીરો થી દસ કે દસ થી વીસ એવા વિદ્યાર્થીઓ વિભાગ એની અંદર ઓછી સંખ્યા છે, વિભાગ બી ની અંદર વધુ સંખ્યા છે. એનો મતલબ કે વિભાગ એની અંદર હોશિયાર વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે. તો આવી રીતે તમે એની તુલના તમારા શબ્દોમાં કરી શકો છો. તો આ થયો આપણો દાખલા નંબર છ. નેક્સ્ટ વિડીયોમાં આપણે દાખલા નંબર સાત કરશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે. બાય.